બોલો રામચંદ્ર ભગવાન કી જય, કષ્ટભંજન દેવ કી જય. હનુમાનજીના અનેક નામ છે, પણ એમાં આ એક પંચમુખી Hanuman પણ એમનું નામ છે. તો આ પંચમુખી Hanuman નામ કેવી રીતે પડ્યું એ હું તમને જણાવું કે અહિરાવણ અને મયરાવણ બે માયાવી રાક્ષસો હતા. એ રાક્ષસો બહુ જ જબરા હતા, કોઈનાથી મળતા નતા, બહુ જ જબરા હતા. હવે એ રાક્ષસો માયાવી હતા અને એ વનવાસ દરમિયાન એક વખત રામ અને લક્ષ્મણ સુતા હશે એ વખતે એમને બેહોશ કરી અને આ અહિરાવણ અને મયરાવણ રાક્ષસો એમને પાતાળમાં લઈ ગયા. રામના લક્ષ્મણને પાતાળમાં લઈ ગયા. પાતાળમાં લઈ ગયા એટલે હનુમાનજી એમ થયું કે હારું મારા પ્રભુ રામ ક્યાં ગયા, કે રામ નહીં દેખાતા, લક્ષ્મણ નહીં દેખાતા, ક્યાં ગયા? એટલે એમને તપાસ કરી કે તો એમને જાણવા મળ્યું કે આ અહિરાવણ મયરાવણ જે રાક્ષસો છે એ હમણાં એમ કે પાતાળમાં લઈ ગયા છે. એટલે હનુમાનજી આ રામના લક્ષ્મણને લેવા માટે પાતાળમાં જાય છે. પાતાળમાં જાય છે તો દ્વાર ઉપર એક યુવક ઊભો હોય છે. હવે એ યુવકનું અડધું શરીર વાનરનું હોય છે અને અડધું શરીર માછલીનું હોય છે. એટલે હનુમાનજી તો જોયા જ કરે, ચકિત થઈ જાય છે, જોયા જ કરે છે તો આવું માણસ હોય ને. એટલે પછી અને એ હનુમાનજીના પાછો અંદર પાતાળમાં જવા નહીં દેતો. રામના લક્ષ્મણ જોડે જવું હશે ને તેમને જવા નહીં દેતો. એટલે હનુમાનજી એના જોડે યુદ્ધ કરે છે, બહુ જ યુદ્ધ કરે છે. તો આ તો હારતો જ નહીં. આ જે યુવક હોય છે ને, અડધો માછલી વાળો અડધો વાનર વાળો, એ યુવક તો હારતો જ નહીં હતો અને હાર જરાક હારતો નહીં. અને પછી હનુમાનજી બહુ જ યુદ્ધ કરે છે, બહુ જ યુદ્ધ કરે છે. અને પછી છેવટે હનુમાનજીને હરાવી છે. અને પછી એને પૂછે છે હનુમાનજી કેમ કે તું કોણ છે? એટલે પછી એ માણસ એમ કે છે, એ યુવક એમ કે છે કે હું પવન પુત્ર નો પુત્ર છું, મકરધ્વજ. એટલે હનુમાનજી તો ચોંકી જાય છે એકદમ, હે આ મારો પુત્ર કે હું તો બ્રહ્મચારી છું, બાળ બ્રહ્મચારી છું કેમ કે હું તો, અને મારા વળી પુત્ર ક્યાંથી હોય કે આવો? એટલે પછી એને પૂછે છે કે તું કઈ રીતે એમ કે પવન પુત્ર કેવી રીતે શું તું કે એમ કે? એટલે કે મારી માં માછલી એમ કે જયારે દરિયામાં મોં પોરું કરી શ્વાસ લેતી હતી ને ત્યારે ત્યાં થઈ હનુમાનજી જતા હતા અને એમને પરસેવાનું એક બૂંદ મારી માના મુખમાં પડ્યું, એનાથી ગર્ભ રહ્યો અને એનાથી એમ કે આ મારો જન્મ થયો. એટલે મારું શરીર અડધું શરીર વાનરનું, અડધું શરીર માછલીનું છે. એટલે એમ કે હું પવન પુત્ર હનુમાનજીનો પુત્ર મકરધ્વજ છું. હવે મને એમ થયું કે મને કોઈ હરાવી શકે ના, પણ એમ કે આ મને હરાવનાર કોણ છે? તમે તો એમ કે તમે કોણ છો મને હરાવી શક્યા? એટલે પછી હનુમાનજી પોતે બોલે છે કે હું પોતે હનુમાનજી છું કે, અને એમ કે તારો પિતા છું. એટલે પછી તો બાપ બેટાનું મિલન થાય છે અને બે ભેટી પડી છે. પછી જે આ મકરધ્વજ છે એ હનુમાનજીના એમ કે અંદર પાતાળલોકમાં જવા દે છે. હનુમાનજી ભાઈ જાય છે પાતાળલોકમાં, એટલે એમને સૌથી પહેલા પાતાળ દેવીની મૂર્તિ દેખાય છે. એ મૂર્તિ આગળ પાંચ દીવા અખંડ હોય છે. હવે એ અખંડ દીવા કાયમ માટે ચાલુ જ રહેતા હોય છે. હવે એમને ત્યાં આ અહિરાવણ નમય રાવણ આ હનુમાનજીને જોઈ જાય છે. જોઈ જાય છે એટલે એ હનુમાનજી જોડે લડાઈ કરે છે. લડાઈ કરે છે એમાં એ એટલા બધા માયાવી રાક્ષસ હોય છે ને, બહુ જ જબરા, એ હનુમાનજી એમને હરાઈ શકતા નથી. એટલે પછી હનુમાનજી એમ કોઈ વિચારશે કે હવે એમ કે અમને હરાવવા માટે શું કરવું? એટલે હનુમાનજી એક નાની માખીનું રૂપ લઈ લે છે, એકદમ નાની માખીનું રૂપ લઈ લે છે. અને પછી મકરધ્વજ જોડે જાય છે અને મકરધ્વજને કહે છે કે અમને હરાવવા માટે શું કરવું, એમ કે અમને મારવા માટે. એટલે મકરધ્વજ એમને કહે છે હનુમાનજીને કે તમારે અમને મારવા હોય, એમ કે હરાવવા હોય તો તમે એમની પત્ની નાગમતી જોડે જો. હવે નાગમતી કોણ છે? નાગમતી એમ કે અહીં રાવણ મય રાવણ હતા ને રાક્ષસો, એ અને નાગમતીને અપહરણ કરી અને એના જોડે લાયા હતા અને એની પત્ની તરીકે રાખતા હતા એના. એટલે નાગમતી બહુ જ નિરાશ રહેતી હતી બિચારી. એટલે હનુમાનજી નાગમતી જોડે આવે છે અને કહે છે કેમ કે આ માયાવી રાક્ષસોને મારવા છે તો એમને એનું રહસ્ય તમે મને ભેદ એમ કે જણાવો, તો એમ કે એને આપણે મારી નાખીએ. પછી નાગમતી કે હું રહસ્ય તો જણાવું, પણ પછી મારું શું, એમ કે મારું શું થાય? પછી કે તમે એમ કે એક શરત, મારી એક શરત છે તો પછી મારા લગ્ન રામચંદ્ર ભગવાન સાથે કરાવો તો હું તમને રહસ્ય કહું. એટલે પછી હનુમાનજી વિચારવા લાગ્યા અને કહેવા લાગ્યા, એમને સમય સૂચકતા વાપરી અને હનુમાનજીએ એમને હા પાડી દીધી, શરત શરત એમ કે મંજૂર રાખી. પછી હનુમાનજીએ આ નાગમતી સામે શરત મૂકી કે મારા રામચંદ્ર ભગવાન તારા પલંગમાં બેસે અને પલંગ તૂટી જાય તો લગ્ન નહીં કર. એટલે પછી નાગમતી વિચારશે કે એમ કે આ બે રાક્ષસો, માયાવી બે રાક્ષસો આટલા જબરા છે અને મારા પલંગમાં બેસે તો એ પલંગ નહીં તૂટતો, અને એમ કે એકલા રામ બેસે તો પલંગ તૂટી જશે. એટલે આ હનુમાનજીની શરત એ મંજૂર રાખે છે અને એમ કે કહેશે કે આ પછી રહસ્યને જણાવો છે. એટલે એમાં આ રહસ્ય એવું કહે છે કે આ નાગમતી એવું કહે છે કે આ બે રાક્ષસો મારવા હોય તો જે આ પાતાળ લોકની મૂર્તિ છે એના આગળ જે અખંડ પાંચ જ્યોત ચાલુ છે ને, એને એકી ફૂંકે જે બુઝાવશે ને તો તરત એ અહીં રાવણ મય રાવણ બે મૃત્યુ પામશે, એમ કે મરી જશે. પછી હનુમાનજીએ પાંચેય દિશાઓથી એક સ્વરૂપ ધારણ કર્યું. એમાં એક મુખ વરાહનું, એક વાનરનું, એક ગરુડનું, એક હનુમાનજીનું અને એક નરસિંહનું. એમ પાંચે મુખ પાંચે દિશામાંથી એક જ સાથે દીવાની પાંચે જ્યોત જ્યોત હતી ને એ એક જ સાથે ફૂંક મારી અને બુઝાઈ દીધી, એટલે અહિરાવણ ને મહિરાવણનું મૃત્યુ થયું. આ રીતે હનુમાનજી પંચમુખી હનુમાનજી કહેવાયા.